અલે રામજી, અલે પૈસા નહીં તો આ લાકડો બાકડો લાવું છું તોય લાવું છું.
એટલે આ પૈસા તો નહીં, પણ લાકડોય નહીં ઘરમાં.
હા. હા, તે પણ શું કરવાનું આનું?
આ હુકો લાકડો હું છે, આ ચોમાસામાં યાર લાકડો આપણે તો ગેસના બાટલા વાપરીએ હે.
હા,
આ લાકડો ગોઠવી દઈએ અને મૂકી દઈએ. પૈસા નહીં વાત સાચી, પણ એમને નહીં હાલવાના પૈસા, ખાલી ટેમ્પાનું ભાડું ચાલવાનું હું.
તે તો પાછો પડી જશે.
ચમ?
પૈસા ના આલું તો?
વાયદો કર્યો ને મેં, વાયદો કર્યો.
વાયદો કર્યો તો વાંધો ના આવે.
અને આ દિવાળી આવવાના પૈસા નહીં તો આપણે પૈસા વગર કરીશું લે બે જણા.
કોક કરવું તો પડશે ને તાર.
હા, ના હોય તો કોઈક નવો ધંધો ગામમાં ખોરવો પડશે.
શું કરશું કે? શેનો?
ગમે તે યાર, ગમે તે કોક ધંધો.
એક કામ કર, હારો ધંધો માર જોડે થઈ મસ્ત, પસારો લાવવો પડે.
હા, સેવો તું કહેતો ખરો. અરે એવું ચોરનો ધંધો ના કરાય.
ચોર નહીં.
તાન કચરા પોતું કરવાનો, વાહન ગહવાનો, સેવો ધંધો.
હા, એવું કઈ હારા મારો ધંધો અત્યારે જો અત્યારે આ ચોમામાં ને, જો આ ચોમામાં કેવું હોય, મારી વાતો પર ભેંસો ખોધું ખોધું થઈ ગયું હોય, એટલે બાલ બધા ચોંટી ગયા હોય.
થોડું ઉતાવળું બોલ. હા,
એટલે અત્યારે હે ને આ સિઝન ચોમાની જશે એટલે બધા ભેંસો બોલાવશે.
અલ્યા એ તો આપણો ધંધો ના કહેવાય દો આપણાથી.
એટલે આપણે તો આપણે ઓળખીતા નહીં જવાનું, ચોક ના ઓળખતું એ જવાનું, આપણે પૈસા જ કમાવાનું.
તાન અલ્યા પણ આવો ધંધો કરવાનો
એક ભેંસના 500 રૂપિયા આલો.
તું મેં આપણે બીજો ધંધો ખોરી યાર તું.
તું બીજો લાય તાર, મને તો આઈડિયા તો હું આ લેતા.
હારો પાહો ને આ લાકડો દીના જોડી લીધો એમ નહીં, એમ કહેતો નહીં કે અમારા જોડી પૈસા નહીં.
ના કહું ને ત્યાં તો
હો હા, લેન કલ્લો કરાય થોડો હેન જગ લ્યા, તારે નહીં લેવાનો લે ભારો માહિતી.
ઝડપી કરાવ. એટલે મારે બારો ને બે ભાર આલવા હોય તો કલ્લી કરાવ.
આ હે યાર મફતું ખરું તું એ મફતનું.
તને તો એ ચો પૈસા દીધા?
એટલે પણ હાલે પૈસા તો હાલવાના જ ને, હાલવાના જ છે પૈસા.
હું
લે હેન કામ કર.
આ બે ભારા
એટલે એક જ ભારો યાર
આ તો ચેલો બધા લાકડો આટલો બધો ચાંદ ગોઠવી દેવાય.
2000 રૂપિયા નક્કી કર્યા આટલો લાકડોના.
2000 2000.
તાને એક ચાર્યું રાખો, બે એક બે હોય ચાર્યું રાખો તો એ 2000 રૂપિયા લે.
અલ્યા
અને આ તો બહુ લાકડો હો.
હા, તે મને બે ભાર આલજે ને બહાર આલજે.
એટલે એક જ ભારો યાર, તું યાર કામ કરતો નહીં ને.
હા લે,
તાન અને હુકો બંગરી ગયો છે હો, ગોઠો હેડો.
આ કોકનું મોં ફાડ નાખ્યું હોય જો.
એટલે યાર તું યાર કામ નહીં કરું, ખોટો એક ભારો મારે હાલવું પડશે તને.
આ કોમ તો કરું તાના નહીં ગોઠ, આ ગોઠવતો નહીં લાકડો.
કશું તંબુરો કોમ કરું હું
તું એ યાર અત્યારે ટાઈમ વગર લઈને આવ્યો હતો. અત્યારે કોમ ધંધો કરવાનો હોય, દિવાળી આવે, ખાવાનું હ.
ખાઈને આવ્યો છું ખાવાનું હો.
અરે ભારો નહીં.
અત્યારે રવા દે, એક કામ કર.
તાન.
હમણાં ખાઈ બાઈને આઈને પછી હરખો કરી દે.
જો ઘઉં લાયો હું, જો એ મારી લાયો હો જો.
તું જે બધું છેતરી છેતરીને લાવું છું.
જો લે.
અરે આ તું તો ખાસે ઘઉં માલ લાવ્યો છે.
અલ્યા માગી માગીને લાયો હો.
અને આ પાહુ આ કુલર લાવ્યો.
લાયો લે, રાતે વાયરો જબ્બર આવો હો તો.
હા, ચાલુ કર ને, હું વાયરો ખાઉં.
નહીં વાયરો ખાવાનો.
અરે તાપ લાગ્યો હલ્યા.
નહીં, એ પૈસા છે કોનું પણ ના.
હા, તે આ બે વેચી માર્યો.
એટલે મારો છોકરો મારે યાર બેટ તું બેટ ને બધા દોર ને છોકરો પરવાની યાર રોઈ રોઈ ને 1.5 રૂપિયાનું બેટ લાવી ગયેલું.
હતી આ પટાનો લોક છે, મારે પૈસા છે મને લાગે.
એટલે નહીં તું તો યાર.
તું આ જોનો લોક મારે હતા, પૈસા છે ખોલ તો ખરો.
એટલે પેલી ડોશી બોલશે હે ને યાર, તું બધી વાતો કર્યા કર લે, તો લાકડો ગોઠવવાનું કર ને હે.
આરી વેચી મારું હે.
એટલે નહીં વેકવું યાર.
આરી પંપ.
નહીં વેકવું યાર ને તું યાર.
અરે પૈસા આવે લે દિવાળી હે.
હે ને?
અને આર્યું લાવ્યો લ્યા, ઓય આવું હો. આરી શું લે આવું?
રાતે મારે દીવો હળગાવાનો.
હા.
એ મારે રેડવાનું.
દીવો હરગામ રેડ્યા તું હે.
શું હો?
હું હા.
કેરોસીન ચાલે યાર.
અલ્યા આ દિવસ હું મને શીખવાડે હારી જે હોય લાવો. ઓ બાપા રે, આ પેટમાં જબરું વી તો હલ્યા. આહ. અલ્યા બાપા શું જ્યાં દવાખાને જવું પડશે.
અરે બેટા, શું થયું છે? આ છોકરાને તો બહુ તાવ આવ્યો લાગે, બહુ તાવ આવ્યો લાગે છે.
જબરું વી તો.
આ મંગોભાઈ ઘેર નહીં લાગે. આ મંગોભાઈ આખો દાડો ખેતરમાં ને ખેતરમાં રહ્યા છે. આ છોકરાને હોમું નહીં જોતા બચારાના. આ કેટલો તાવ આવ્યો છે. હા, હરી જાય છે.
કાકા, ગોદડી લાવો ને, ઠંડી હોય છે મને તો જોર.
અરે પણ આટલી બધો, અરે આ મંગાભાઈ ખેતરમાં આવો તાન કહું ને બેટા, તમે દવાખાને લઈ જાય.
અલ્યા.
ઓ બાપા રે.
અરે મંગાભાઈ યાર, તમે શું કરો છો?
અરે આ ખેતરમાં ભેડા.
ખેતરમાં તમે ભેડા ને ભેડા તોડ, આ છોકરાને કેટલો તાવ આવ્યો યાર.
પણ ભેડા વેણી તો પેલા મોકલાઈ દઉં ગાડીમાં કે ગાડી આવી હતી હેલી આવ્યો હું.
અરે ગાડી મુઈ પણ આ છોકરાને દવાખાને તમારે આ કેટલો તાવ આવ્યો છે જુઓ.
મને ખબર તો હતી. ખબરથી છોકરાને તાવ આવ્યો છે.
હા.
પણ ભેડાનો વારો આવ્યો હતો ને તો કે વેણી પેલા અંગાત મોકલી દઉં અને પછી કે દવાખાને લઈ જાઓ. પણ દવાખાના પણ આ કેટલા દવાખાના ફેદી વાળો ખબર પડે મારે?
અરે એવું ના હોય, પણ પેલા દવાખાને લઈ જવા પડે મંગાભાઈ.
અને લગભગ નહીં હોય ને તો ખર્ચો થયો ને તો 2.5 થી 3 લાખ ખર્ચો થઈ ગયો મારો. પણ છે ને ત્રણ દાડા હારું એમાં મટી જાય, ત્રણ દાડા મટી જાય છે.
તો ભુવા જોડે બતાવો યાર મંગાભાઈ.
અરે બાપા, ગોદડી લાવો, ઠંડી વાય છે મને તો.
ભુવા જોડે બતાવો.
ભુવા જોડે?
હા.
ભુવા તો મને ગમતા જ નહીં.
આ ના પણ એવું નહીં, ના માટે દવાખાને તો ભુવા બોપારો કરવો પડે.
ભુવાની અગરબત્તી કેટલી? 10 રૂપિયાની, નારિયેળ કેટલું? 20 રૂપિયાનું, 30 રૂપિયાનું. બહુ કે ખબર હે? જઈએ એટલે આ વર્ગ્યું છે ને પેલું વર્ગ્યું છે ને 2,500 ને 2,000 રૂપિયા થાય.
હા. એ બધું અને એક વખત હું કહું એ ભુવા જોડે તમે લઈ જાઓ, કમ્પ્લીટ થઈ જશે.
ભુવા જોડે?
હા, આને કમ્પ્લીટ મટી જશે.
અમે એક ભુવો બાકી જ રાખ્યો જ નહીં ને.
પણ હું કોઈ ભુવા જોડે તમે લઈ જાઓ, એ ભુવો સારો છે, એક રૂપિયો લેતો નહીં.
હા.
ખાલી નારિયેળમાં પતાવી દે બધું.
હા, ક્યાં તો ચિયો ભુવો એ મને કયો તે.
અરે આ ગામમાં
ગમમાં કે છે ઈ એ તઈ ભૂવા ફેદી વેરે ગમના.
હા, અરે ના, લાખો બુઓ, લાખો
હા,
અરે બાપા, થોડા દવાખાને લઈ જાઓ.
બુઓ, એક રૂપિયા લેતો નહીં.
પેલો લાખો ફોડારો કે છે ભૂ.
અરે લાખો બોડાડો કીધું, આ છોકરો ભૂઈ પડી ગયો. ઉભો કરો, ઉભો કરો. એ લાખા બોડારિયા જોડે લઈ જઈએ, હેડો.
બેઠો બેઠો બેઠો. લાખો ફોડારો તમે પહેલે કદું વાપરી જાને રોમ તો હું વાપરી તું મેં બે બે.
અરે જબરું કામ કરે છે, જબરું કામ કરે છે.
હા, અને ખર્ચો જ લે.
એક રૂપિયો નહીં, એક રૂપિયો નહીં, ના, એક રૂપિયો નહીં.
હા, એક રૂપિયો નહીં લે. હા તો
હેડો, હાલ ના હાલ રિક્ષા બોલાવો, હાલ ના હાલ રિક્ષા બોલાવો.
હા હા તે હા તને પછી રિક્ષા લેતા હો હું થોડું પાણી પાણી પીવરાઈ આવી નહીં. હેડો એને હેડી લઈ ગયા. આ ચો આપણે ગોમાં આગું છો. હા હા, તાર રિક્ષા કોઈ જરૂર નહીં આપણે.
રેડી? હા, હેડો તન.
લે તો રિક્ષા બિક્ષા એ હોતા જઈએ તમે તો લઈને પોકી જઈએ આપણે.
જો, હા, આપણે ઊંચો કરી હેડા રે થોડો થોડો.
રિક્ષા બોલ.
ના ના, અલે બેટા, રિક્ષા નહીં, હેડ ને હેડ ને, ફટાફટ મટી જાય તને.
ના ના ના, લે હેડ તું, લે હેડ તું. મારે તો મેં તો છે ને મનો મજે ને છેતર ગીરે મેલી છેતર ડોળા મનો આ બીમારીમાં.
અરે આ બધું મટી જાય, પણ આ બુઓ. હાલો, આપણી મોટર બગડી છે. હા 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 હા, હું આવું, હાલ જ આવી જાઉં.
અરે કોરે કોરે હા, કોનો ફોન આવ્યો?
અરે મંગાભાઈ, આપણી મોટર બગડી છે એટલે હું જઉં
એટલે આપણા બોર ઉપર એવું બંધ થઈ ગયું તે
હવે. એટલે ચાલુ, બધા આયા છે બધા રિપેરિંગ કરવા વાળા. તમે હરવાર આ છોકરા લઈ અને ભુવા જોડે જાઓ, એટલે હું હાલ બી પોકી મારું.
પણ મેં તો જોયું નહીં, પછી કાના અંગે જવું?
અરે પણ હું આવી જાઉં છું, તમે થોડા આગા જાઓ એટલે હું આવી જાઉં ને મળીને તરત જ.
હા હા, તો એમ કરીએ, તમે જે આવે છે ને પાવર પ્લે કરવા માટે ફીસ બીસ ઉડી ગયો ચેક કરાવી અહીંયા હોપીને બધા આપતા રહેજો તમે.
હા હા, તો હું બધું, હા, હું આવી જાઉં હાલ જ, તમે હેડો થોડું.
હા તો જો તો તમે હું કીધું ફટાફટ તમે જલ્દી પાછા આવો મને.
હા હા.
ઉભો થા લે તું એ, લે ઉભો થા ને પણ હજુ મને તો
અલે મંગા, અલે હું થયું લ્યા?
મને બહુ વિચાર.
અરે આ છોકરો મોદો મોદો રે અમારે તો યાર. ભુવાઈ કેટલા કર્યા અને દવાખાના કેટલો બતાવે છે ને.
અલે પણ અલે આ મારો દેરા તો મર્દ હે લ્યા. લઈ જા, લઈ જા, જલ્દી દવાખાને જા.
દવાખાના નહીં લઈ જવાનો લેવાના.
કાન
પેલા આ બાજુનું ગામ નહીં આપણે, એ ભુવા જોડે લઈ જવું વાત તો યાર.
હવે ગોવા દો જવું.
વાત તો દવાખાના કરી ગયા છેતરે ગીરે મેલ્યું અમોનો અમો તો મેં. અને આ છોકરું આવું છે હા બુધ ને નાખી દેશે, આવું કરી દેશે મારે તો યાર બુધ.
અલે આ તારી, અલે બહુ હાલત ખરાબ. હેડો હું આવું હંકા હેડો.
હા, પણ આ ભુવાનું ઘર તો મેં જોયું નહીં, પણ હું ગામમાં જઈને પૂછું લાખો લાખો પુડારો કોઈ ખરો ભુવો?
હું જ નહીં ઓળખતો ને, હું નહીં ઓળખતો.
હા તો અંકા તાહે ને મારા તને આટલું થોડું
હા તે હું નવરો એ હરખો લ્યા. લે આ તો પતી ગયેલો કેસ યાર હમુદો.
નહીં મારે બતાવવું તો પડશે તારે. અમોનો મતલબ છે ને ખેતરે ગીરે મેલ્યું યાર.
અને બસ લે આમના હાથ પગ ભાઈ ગયા ખોટું. હેલો બીમારી લે તો. અલે ઢહેર મંગા થોડો.
બાપા, ક્યાં લઈ ગયો તમે?
પેલા લઈએ છે, લઈએ છે કન
અલે આ મંગા પકડ હરખો દો ના, હું તો થાકી ગયો લ્યા. અલે
હરખું.
આપણા ગોમના નહીં. એ આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અલે પરે હું આ બાજુ.
શું કે? હા, બાજુ આ બાજુ
એટલે ચો હેડ્યા છે આ છોકરાને લઈને તમે?
આ તમારા ગામમાં પેલો ભૂવો હે ને, નોમ પ્રિયો લાખો બોડાળ કોઈ ભૂવો કરો.
ચલો જાઓ બીમાર લઈ.
આ રોય, આ રોય.
અરે હું પોતે પોતે જ છું.
એવું. અને લે મંગા પર બહુ હેડવું ના પડ્યું તા.
તો અમે એ છે ને દવાખાને જતા બહુ બદલ્યા પણ સારું થતું નહીં તે અમે ભૂવા જોડ્યા, ભૂવા જોડે આયા
અલે હાલત મટી જશે, મટી જશે ને.
મટી જાય, હાલ જ હાલ જ હાલ જ મટી જાય.
હતા.
તમે આ બાજુ આવતા રહો.
અરે
રોકડી વાળો ધંધો છે,
કોરે.
પૈસા નહીં ને
બે હારા, બે હારા, બે હારા.
બે
અમને તોરીએ 4-5 હજાર રૂપિયા ખેંચી લઈએ, બરોબર?
ના હોય તો રોકડી કરી લેવી.
અને હપ્તા બાંધી દઈએ કે દર મહિને તમારે પૂનમે બતાવી જવાનું, બરોબર? લે હેડો. કહું
હા.
આ રોય લાખો પોડાય.
અરે લાખાભાઈ, બરોબર જોવા ને ફટાફટ.
લાવો લેબરીએ, લાવો લેબરીએ, લાવો લેબરી લાવો તો દુઃખ આ જબર ભૂવો છે.
છોકરા થોડું જોઈ આલો.
આ રોય
અરે બધું કમ્પ્લીટ કરી દઉં,
બંધ એવું કોમ.
પણ હવે હેડાણા હોશ નહીં ગયા આમાં.
અરે લેબડી કરી દે, એકને જોઈ લે તમારે જે કરવું હોય એવું.
લેબરી લે છે, વિધિ કરીએ અમે.
ઉઠાવ ઉઠાવ હેડો.
કાન લઈ લે હેડો.
અરે
પકડી લ્યો બરાબર.
અહીં લેબરી કન લાવી દો તમે હો.
અહીં લેબડી લાવો તમે, હેલો હાલ જ
અલે આ
લેબરીએ લાવો.
કમ્પ્લીટ કરી દઉં, ટેન્શન ના લે.
ના
બસ એ બે હારો, બે હારો,
અરે થતો નહીં ભાઈ, ભાઈ ટેક બે લે ભાઈ.
બસ બસ બે હારો,
બે હારો.
લેબડી ના જોજે સોલાય નહીં.
બસ બેહો. બરોબર, તમે બેહો. પલોઠી વાળીને ચંપલ આખો મેલ દેજો.
હરખો રે એના, હરખો રે.
ઓ બાપા રે, બહુ દુઃખ છે. એ શાંતિ રાખો, શાંતિ રાખો. મહાન આ જવાનું છે એટલા બધું મટી જશે, દુઃખ જતું રહેશે
એટલે હું જવાનું, હર્યો જવાનું.
અરે
તમારે.
હા લે એ
એ પેલા લેબરી ચંપલ પહેરીને ડે પછી દુઃખ વધારે જ થાય ને. તોરા બૂટ આઘા કાઢ નાખો.
ઓમ ઓમ આઘારે બૂટ કાઢી નાખવાનું,
ચંપલ લેવું આઘું ઉતાર દેવું પડે. ઉતાર દો ચંપલ લેવું આઘું આઘું.
ઓમ આખું ઓમ ચંપલ કાઢી નાખો, નકા વધારે બહુ ઉપાડશે.
લે. હાલે.
ઓમ આઘો મેલ લેવો.
બે બે રે, શાંતિથી બેહી રે.
અમે તમે બે આ બાજુ આવી જાઓ, અમે વિધિ ચાલુ થાય, વિધિ ચાલુ થાય. આ બાજુ આવતા રહો. તું મંત્ર બોલીને દોયરો લેતો હોય.
ઉભા રહો, હું ના ચાલો બીજી વિધિ કરવી પડશે મારે.
હા, તો કોઈ બીજું જ નહીં કરી લે.
ઉભા નવા લાયા હતા હવે એમને એમની રીતે કરવા દો.
એ પેલા તો દોયરો પહેરાવો. પેલા પેલો હાથ પાંચ વખત ચંપલ નહીં કુદારવાનું.
દોરો નહીં કે એ પછી કુદારવાનું, દુઃખ મટી જાય એટલે.
સારું હારું કરો, સારું. કોઈ બોલતા નહીં હો.
ઓમ સાહા, ઓમ સાહા, સાહા સાહા સાહા, ઓમ સાહા. એ ભાઈ ઉભો થા, લે આ ચંપલ હે ને પાંચ વાર કૂદી જા. ઉભો થા, દોઢ મહિના ચંપલ પાંચ વાર કૂદી જા, જો દુઃખ તારું જતું રહે.
દોટ મારીને ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું ગોઠવી આલું.
અરે બરોબર છે,
ઉભા રહ્યો. આ બીજું ચંપલ કૂદી જાય તો ઘરમાં બીજું દુખાવે.
પાછું નહીં કૂદવાનું હો,
ઓમથી દોટા દોટ આપવાનું અને આ ચંપલ પાંચ વખત કૂદી જાવ અંદર તારે આમાં હેડો.
પાંચ વખત કૂદવાનું આ ચંપલ,
એટલે એવું જતું રહે,
દુઃખ અને
દુઃખ જતું રહેશે.
આવું દોરીને જતું રહે.
ઓહો કૂદી જા.
દોરી દોરી લે હેડો,
એક અરે પાછું નહીં પરવાનું, ઓમ ફરવામાં આવવાનું, પાછું
એવું
લે હેડો.
કૂદ, પાછું નહીં પરવાનું. હા ઓમ ફરવામાં, ઓમ ફર્યો.
હજુ એક વખત પાંચ વખત ચાલુ ને ચાલુ. અલે આ છોકરાને સમજાવો તમારા.
અરે અલ્યા ઊંધું ઊંધું કરે હારે,
અને આ એવું નહીં કૂદવાનું, અહીં કૂદ્યો, અહીં કૂદી ભાઈ અહીં સાઈડમાં
તમે કેમનું કર્યું? એટલે
ઓમ ચક્કર માઈનો
ફરીને જવાનું ભાઈ, પાછું કૂદ કૂદરખું.
અલે આ છોકરાને સમજાવો તમારા.
અલ્યા ઓને સમજાઈ લે મટાડવું હોય તો
દુઃખ વધારે થતું એવું નહીં લાગતું?
તે વધારે થાય ને અવરું કરો પછી.
આવડું આવડું કૂદો ભાઈ,
અલે આ ઓને મગજની બીમારી થાય પછી આવું કરે તો.
લે હેડો જલ્દી.
કૂદે સરખું. હવે છે
ઓમ ફરી નાય.
હા, પાંચ વાર કૂદ. અલ્યા
હવે છે પાછો. અને જબરું કૂદવાનું યાર, ઓદરા જેવું તો.
જો જો મટી ગયું ને, જો જો થઈ ગયું ને
જો આ તો થઈ ગયો ને છોકરો, આ તો થઈ ગયો,
હા,
કમ્પ્લીટ.
જો આ દુઃખ મટી ગયું.
જો
ત્રણ વાર શું ચાર વાર?
પણ છેલ્લા
ચાર વારથી.
એક વાર.
એક વાર.
હા હા,
છોકરો બોલતો થયો યાર.
હા જોયું ને, આમાં બસ અમારી બે હાથ દેવી નહીં કર, અહીં બે હાથ દેવી કર,
આઈ બે હાથ દો. આઈ બે હારો, આઈ બે હારો,
અને તો એ
છોકરો બોલતો જ થયો આમ તો યાર. થોડું
અહીં બેસી જા.
આઈ બે હારો લ્યા.
થોડું મને તો લાગે સારું સારું થાય એવું લાગે.
સારું થઈ જાય, સારું થઈ જાય તો બોલતો
હા,
એ ઉભા રહ્યો, ફરીથી મંત્ર બોલો, અમને જોયું નહીં.
થઈ જાય
તમે જુઓ, ચાલુ કરો હેડો.
એવું સારું.
હોમ સા હોમ હોમ સા. હા,
એટલે આ તો મારો જ કેમ તને આ મારો છે એટલે
આ તો મારે છે, આ ભૂવો છે કહું મારે છે.
આ બધી પનોતી કાઢવી પડે.
અરે મંગા, તને ના ખબર પડે સાહેબ, ભાઈ એમને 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 એમની રીતે કરવા દે.
લે તો છોકરા માર માર કરે એટલે.
અરે તારો છોકરો હાલ આરોગ્ય તો એની જગ્યાએ કૂદતો થઈ ગયો.
જો એમનો છોકરો કમ્પ્લીટ થઈ ગયો.
આમાં તમારે ને તમારે ઘર ખરો ને,
આ કોણ છે બાપા? મારે છે આ તો.
હા, ઓવા
માટી વાળો હે ને, અમારે ઘર પરી જશે,
લે આ તો બધા દૂધ બધા ખાલી ઘરમાં
પડી જવાનું તમારું. અલ્યા
તમારો ઘર પરી જશે બેનો, એ
શ્યામ પણ ઘર અમારે તો માટી
ભલે મારું વાનું પડી જાય, મારો છોકરો નહીં આ તો.
અલ્યા મારી વાત તો હોભળો પેલા.
ધાબા વાળો બંધ છે.
ધાબાવાળો બની જાય.
એવું તો મારું એ પર દેજો, વાંધો નહીં.
હા,
અને તમારા ઘરમાં
આપણે જો આયા છીએ.
હા,
મને નજર લાગી છે હોનાની, એટલે હોનાનો દોરો લ્યો, દોરો બધો હોનાનો
હા, સોના તો સોનાનો દોરો બધો પડશે.
બોધો બોધો
અહીં કપાળમાં બધું પડે.
ફીટ બોધ્યો બે ગોઠો.
હું ચાર નો ક્યાં તો મારા બાપાને પણ માનતા જ નતા.
તમે જો દુઃખ બધું મટી જશે આનું.
પણ મારા હોનાનો દોરો જોવે છે.
બસ આમાં ફી આલ દો 5000,
કેટલી
હાય
5000.
5000,
હો. અને મંગા,
અલ્યા
સાંભળ્યું તું?
5000.
પણ પેલો આપણા એ કહેતો હતો કે
5000
500 વાપરવા આલજો મને.
અરે જે હોય તું કે ને, હું કે
બોલો કયો કે બાજુના ગામમાં જઈએ ને તો કે છે ભુવારો છે ને એક રૂપિયો લેતો નહીં. એના તો જોયું 5000 રૂપિયા લે છે, લાવવાના તો એક તો છેતર જીરે મેલ્યું છે.
એટલે 5000 કે લે તો લાવવાના છે.
એ દુઃખ, આ દુઃખ મટી ગયું. છોકરો લાયા તા બીમાર અને અમે લઈ જવો જવાનો હાજો ઘોડા
હા, ગોરાજો ગોરાજો.
ગોરા જેવો
જેવો, બરોબર?
તન પછી
એટલે પેલો આપડે 5000 તમે આલો આ રવિવારે, અને પેલા રવિવારે આવો ને એટલે તમારે 7000 આલવાના.
હા હા, અને પછી
ચમ કહો, ના મહીથી અત્યારે દુઃખ ચાલુ છે, આ બધું નેકરવાનું ચાલુ હતું, અને પછી 7000 આલશો ને એટલે દુઃખ બધું નેચાઈ ઉપર જશે, અને ઉપરથી ડાયરેક્ટ અભલામ જતું રહે.
હા હા
પછી 10,000 આલશો ને એ દારો એના શરીરમાં રોગ જ નહીં રહે, બસ ના દુઃખ
હા, એટલે ઉપર થતો છોકરો ભાઈ 10,000માં.
છોકરો નહીં દુઃખ.
જતું રહે.
છોકરો નહીં લે, દુઃખ જતું રહે એનું.
એટલે 5000 આલ દો અત્યારે.
પણ દુઃખ ઓછું થાય તો પૈસા ઓછા ના થાય.
અલ્યા અલ્યા
એટલે અને એમ નહીં,
અરે તું તો કેવું મોન જ નહીં.
ઓય યાર વાત તો ઓય.
આવું કે છે, આ જેમ દુઃખ ઓછું થાય એમ પૈસા વધારે માગા લે આ તો યાર.
આ તો પણ સારું નહીં યાર, આપણે તો દુઃખ કાઢવાનું હોય.
એ પાર મેલો ને, મારે બીજો જેટલો ઉભો રહ્યો
અલ્યા ભાઈ, અમારે બીજો કેટલો પેશન્ટ આવ્યો તમે?
તે લાલુ
5000.
5000.
તાર જો કરે હું
શીખર
પેલા લાવ
તઈને જ લાવ્યો,
ચિયા ગમના છે ને,
અરે એને માર જોડે
અલ્યા ઓય,
તઈને જ લાવ્યો.
પડ્યા થોડા.
તમે દવાખાને પૂછવા દો.
5000 ગણી નાખો.
હા, તઈને બે લાઈન
એમ નહીં. અરે અરે ગોડા નહીં.
વાપર પેલા લાકડોના પૈસા ને 2000 ઓમાંથી આપણે આલ દઈએ, અને અડધો તું લઈ જા લાકડો ને અડધો હું લઈ જાઉં, અને 3000 છે ને એમાં મને 1000 રૂપિયા આલ દે અને 2000 તારા.
હાવ તે ઉપર દી. હા, ના 1500 તારા અને 1500 મારા.
સારું તે વાંધો નહીં. અને હા ના જો હુંદી
પણ મંગા, મને પૈસા પાછા આલવા પડ્યો.
તને મળી જાય પાછા હતા એમ બધા.
હારાએ આવો ને તો લૂંટવા જ છે.
ના ના, પૈસા જ ખંચેર ખંચેર.
બરોબર. અને આ ધંધો સારો છે ને?
સારું ધંધો.
હારામાં હારો ધંધો મળ્યો.
હવે આટલા વધ્યા અમારા જોડે.
આજે તને હાલ દે, હું લાવી દે.
3000 પાછા આવજો, બરાબર?
લાવો, 5000 લાવો.
બાપા, આ તમે મને ચો લાયા છો? દવાખાને લાયા છો કે મારવા કે જીવાડવા?
ચાલ, જીવાડવા લાવ્યો છે, જો બોલતો થઈ સારું નથી ગયું.
જો સીધી વગરથી જી ના નીકળે ને એટલે ઓકી કરવી પડે.
હવે અમે જઈએ.
અમે જઈએ તને.
આમ તમે હે ને આ બધું જો ટેન્શન ના લ્યો, દવાખાને જ્યાં
આમ તો સાંભળો, કોઈની વાત હોભળતા નહીં, નકર આર્ય પાછું દુઃખ પાછું આવશે.
હા.
પાછું જાય તમારા પૈસા
કોઈ અમારી વાત કરે ને તો કોઈ હોભળવાની નહીં, નકર દુઃખ પાછું.
સારું સારું. અને અમારા જોડે આવો જે બીમાર માણસ હોય ને અમે તમારા જોડે મોકલી આપીએ.
લાવજો.
લેતા
લાવજો. અને હોભળો, પાછું વળી ના જોતા.
એવું?
ઓમ નો ઓમ જોઈ, ઓમ નો ઓમ જતા રહે.
અને મારા ચંપલ?
ચંપલ અઠવાડિયું નહીં પહેરવાનો.
ચંપલ નહીં લાયા. અઠવાડિયું નહીં પહેરવાનું?
નહીં પહેરવાનો.
છૂટો મેલ દેજો.
અને હોભળો, ઓનો દારો ઊંઘાડવાનો, રાતી જગાડવાનો.
સારું સારું.
કેટલા મહિના?
2 મહિના.
2 મહિના.
દારો ઊંઘાડવાનો, રાતી જગાડવાનો.
એવું કરું?
અને અહીંથી તમારે ને દુઃખ આયા તા આલવા અમન, અમે દુઃખ લઈ લીધું અને અમે તમારે સુખ લઈને જવાનું, એટલે પાછી રિવિસમાં જવાનું. આમ પાછા પગે તમે નીકળી જાઓ ઠેઠ ઘેર સુધી, આમ પાછો ફરજો આમ.
ઓમ ફરજો.
હો બસ, ઓમ ઓમ જાઓ તમે પાછા.
ઓમ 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 નીકળો પાછું.
નીકળો આમ.
સાચું.
ઊંધા, એટલે દુઃખ જતું રે.
અરે દુઃખ તું એમ ના જોયે, તું આમ જો.
દુઃખ જતું રે.
હાથ ચો રાખવાના?
એટલે આ યાર હેડો ને.
અરે,
નહીં સમજણ પડતી આ દુઃખ ખેરવાનું તો.
અલ્યા જો કૂદતો કૂદતો નહીં જતો.
પાછા ને પાછા જાઓ.
ચંપલ લાવજો.
જો આપણો પંપ થઈ ગયો, બરોબર?
વાત સાચી.
અને ના હોય ને તો એક બોર્ડ બનાવરાઈએ.
મોટું નહીં?
હા, અને બોર્ડ પર લખે કે દુખિયારોના બિલી.
એવું લખાઈ દઈએ.
અને તું સો ભૂવો, હું સો ભૂવો.
આપણે તો
આ તો ફ્રોડ ભુવા છે આપણો તો.
કે હા, મારું ધોળાકુવા GJ18ની મોજ, ઝુકેગા નહીં સાલા.